રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં કોંગ્રેસ સમિતિ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું લલિતભાઈ વસુયાના સમર્થનમાં ઉપલેટા શહેર અને તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સહિત એપન ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું પોરબંદર પંદર લોકસભા બે હજાર ચોવીસના ના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પાર્ટી દ્વારા લડાયક અને

પોરબંદર લોકસભાની બેઠક ઉપરથી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારથી જ તાકાતથી જનનથી ચૂંટણી લડી રહ્યા છે આજે ઉપલેટા તાલુકા ઉપલેટા શહેરના સૌ કાર્યકર્તાઓ સાથે બેસી અને ચૂંટણી વ્યવસ્થાના ભાગરૂપે અમે સૌ મહિલા છીએ સૌ સાથે વ્યવસ્થાની વાત અને જવાબદારીઓ કાર્યકર્તાઓને આપવામાં આવી છે આગેવાનોને આપવામાં આવી છે ઉપલેટા વિસ્તાર મારું હોમ ગ્રાઉન્ડ છે અને આખા વિસ્તાર કરતા સૌથી વધુમાં વધુ લીડ આ વિધાનસભા ઉપરથી કોંગ્રેસ પાર્ટીને મળવાની છે અને સૌ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ આજથી જ બૂથ જવાબદારીઓ લઈ અને કામે લાગવાના છે સરફરાઝ કોડી સાથી સેન 24 ન્યૂઝ સુપ્લીટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર App મોબાઈલ એપ